નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું સખી મંડળની બહેનો સાથે વાર્તાલાપ. અઠ્યાવીસ હજારથી વધુ સ્વયં સહાય જૂથની બે લાખ એંસી હજારથી વધુ મહિલાઓને સહાય પ્રદાન કરી. સુરત સારોલી ખાતે મેટ્રોનો બ્રિજ નમી જવાનો મામલો, મેટ્રોના અધિકારીઓ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી. સંપૂર્ણ રસ્તો બંધ કરી કામગીરીના યુદ્ધના ધોરણે શરૂ કરાઈ. આજે રાજ્ય સરકારની કેબિનેટ બેઠક યોજાશે. બેઠકમાં રાજ્યની વર્તમાન પરિસ્થિતિ મુદ્દે ચર્ચા થશે. અતિભારે વરસાદને લઈને થયેલી તારાજી અંગે ચર્ચા થશે. સમાચારની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી જે સુરતથી સામે આવી રહ્યા છે. સુરત શહેર એસઓજીની મોટી કાર્યવાહી સામે આવી છે. સ્લમ વિસ્તારમાં બોગસ દવાખાના પર તવાઈ બોલાવવામાં આવી. એસઓજી દ્વારા બાર જેટલા બોગસ ડોક્ટરોની અટકાયત કરવામાં આવી છે. એસઓજી દ્વારા અલગ અલગ ટીમો બનાવીને તપાસ હાથ ધરાઈ, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હિતેશ ચિત્રોડા જોડાઈ ગયા છે. હિતેશ, સુરત એસઓજી દ્વારા જે મોટી કાર્યવાહી કરવામાં આવી બોગસ દવાખાના પર, તેને લઈને વિગતે માહિતી આપશો?
ચોક્કસથી વાત કરીએ તો સુરતની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા એક કાર્યવાહી કરવામાં આવી છે. એટલે કે કહી શકાય કે છેલ્લા કેટલાય સમયથી સ્લમ વિસ્તારોની અંદર આજે બોગસ દવાખાના જે છે તે શરૂ કરીને કેટલાક ડોક્ટરો છે તે પ્રેક્ટિસ કરતા હતા. તે દરમિયાન એસઓજી પોલીસને બાતમી મળતા જ અલગ અલગ ટીમો બનાવીને કુલ બાર જેટલા બોગસ ડોક્ટરોને પકડી પાડવામાં આવ્યા હતા. એસઓજી દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી, તપાસ કરવામાં આવી હતી અને ડમી જે દર્દીઓ છે તે દર્દીઓ બનાવીને ડોક્ટર પાસે ગયા હતા. તે દરમિયાન જાણકારી મળી હતી કે આ ડોક્ટરો છે તે વગર સર્ટિફિકેટે પ્રેક્ટિસ કરી રહ્યા છે, જેને લઈને શહેરના સ્લેમ વિસ્તારમાં બોગસ ડોક્ટરોનો જે રાફડો ફાટ્યો છે તેની સામે લાલાપ કરવામાં આવી હતી અને એસઓજી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આજ કહી શકાય કે બાર જેટલા ડોક્ટરોની અટકાયત કરવામાં આવી છે અને ચોક્કસપણે આ તમામ જે ડોક્ટરો પકડાયા છે તેની પૂછપરછ કરવામાં આવી રહી છે કે તે કેટલા સમયથી પ્રેક્ટિસ કરતા હતા અને ખોટા સર્ટિફિકેટો રજૂ કરીને દવાખાનું ખોલીને બેઠા હતા. કારણ કે કહી શકાય કે આ સ્લમ વિસ્તારોની અંદર બીમારીનું પ્રમાણ વધારે હોય ને આ પ્રકારના જે ડોક્ટરો છે તે ખોટી દવા આપી કોઈકના જીવ સાથે ચેડા પણ કરતા હોય છે. ત્યારે સમગ્ર મામલે એસઓજી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે સમગ્ર મામલે હવે એસઓજી પોલીસ દ્વારા વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી છે, પરંતુ હાલ રોગચાળાની સ્થિતિમાં આવા બોગસ ડોક્ટરો સામે એસઓજીની લાલ આંખ અને જે કાર્યવાહી કરવામાં આવી છે તે સરાહનીય છે.
આગળ વાત કરીએ, વધુ એક મહત્વના સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. સુરતના સારોલીની એક ઘટના સામે આવી, જ્યાં ફેશન ડિઝાઇનિંગ કરતી યુવતી બેભાન થઈ અને પોલીસ કર્મીઓ યુવતી માટે દેવદૂત સાબિત થયા. પોલીસને આપવામાં આવેલી ટ્રેનિંગ કામે લાગી અને આ યુવતીનો બચાવ થયા હોવાની ઘટના સામે આવી છે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હિતેશ ચિત્રોડા જોડાઈ ગયા છે. હિતેશ, સારોલી વિસ્તારની જે આ ઘટના સામે આવી છે, વિગતે સમજાવશો?
ચોક્કસથી વાત કરીએ તો સુરતના સારોલી વિસ્તારની એક ઘટના સામે આવી છે, જેમાં એક ફેશન ડિઝાઇનિંગનું કામ કરતી યુવતી અચાનક જ રસ્તા પર બેભાન થઈ ગઈ હતી. જોકે ત્યાંથી પસાર થતા પોલીસે આ યુવતીને જોતા જ પોતાની પીસીઆર રોકી હતી અને આ યુવતીને પ્રાથમિક સારવાર આપતા આ યુવતીનો જીવ બચી ગયો હતો. એટલે કે પોલીસ જે છે તે દેવદૂત સાબિત થઈ હતી, કારણ કે અગાઉ જે રીતે હૃદય રોગના હુમલાની ઘટનાઓ બનતી હતી તે દરમિયાન પોલીસ વિભાગને તમામ જે કર્મચારીઓ છે એને સીપીઆરની ટ્રેનિંગ આપવામાં આવતી હતી. એટલે કે કોઈ પણ ઇમરજન્સી જ્યારે થાય ત્યારે આ પ્રકારે જ્યારે ડોક્ટર આવે એ પહેલા જ સારવાર આપવામાં આવે તો લોકોનો જીવ બચી શકે. ત્યારે આ જે ટ્રેનિંગ હતી તે પોલીસને કામે લાગી હતી અને સારોલી પોલીસ દ્વારા આ યુવતીની પ્રાથમિક સારવાર કરવામાં આવતા યુવતી ભાનમાં આવી ગઈ હતી. એટલે કે પોલીસ દ્વારા આ યુવતીનો જીવ બચાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ એકસો આઠ મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ખાતે આ યુવતીને ખસેડવામાં આવી હતી. એટલે કે પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. જી,
અને ખાસ કરીને હિતેશ, જે રીતે આપણે જણાવ્યું કે આ સરાહનીય કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી છે, આ ઉપરાંત આ યુવતી સાથે શું થયું હતું એના કોઈ રિપોર્ટ ત્યારબાદ સારવાર બાદના સામે આવ્યા છે કે કોઈ જાણકારી?
ચોક્કસથી યુવતી જે છે તે રસ્તામાંથી પસાર થતી હતી અને ત્યારબાદ અચાનક જ કોઈ કારણોસર તેમને ચક્કર આવતા તે બેભાન બેભાન થઈ ગઈ હતી. ત્યારબાદ ભાનમાં આવીને હતી. સ્થાનિક લોકો પણ એકઠા થઈ ગયા હતા. જો કે પોલીસ પણ ત્યાં આવી પહોંચી હતી અને તેને સારવાર પ્રાથમિક સારવાર આપતા યુવતી ભાનમાં આવી ગઈ હતી, એટલે કે તેનો જીવ બચ્યો હતો. જી.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું અને દ્રશ્યોમાં જોઈ શકાય છે, આ ફેશન ડિઝાઇનિંગનું કામ કરતી આ યુવતી કે જે રસ્તામાં અચાનક બેભાન થઈ ગઈ અને પોલીસકર્મીઓને ધ્યાને આવતા પોલીસકર્મીઓ યુવતી માટે દેવદૂત સાબિત થયા અને તુરંત જ પોલીસ દ્વારા યુવતીને પ્રાથમિક સારવાર આપવામાં આવી અને જેના કારણે તેની તબિયત સુધરી, તે ભાનમાં આવી અને જે બાદ એકસો આઠ મારફત સારવાર અર્થે હોસ્પિટલમાં લઈ જવાઈ. આગળ વાત કરીએ, મહત્વના સમાચાર પાટણથી સામે આવી રહ્યા છે. પાટણથી ફરી એકવાર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. અહીં સિદ્ધપુર હાઈવે પર અકસ્માત સર્જાયો. સરસ્વતી નદીના બ્રિજ પર આ અકસ્માત સર્જાયો હોવાની વિગત છે. ખાસ કરીને મળતી માહિતી અનુસાર મહેસાણાના સુથાર પરિવારને આ અકસ્માત નડ્યો. કાર બ્રિજના ડિવાઈડર સાથે ટકરાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા તો બે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હોવાની વિગત મળી રહી છે. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. મહેસાણાના સુથાર પરિવારને આ અકસ્માત નડ્યા હોવાની પ્રાથમિક વિગત મળી રહી છે. પાટણ સિદ્ધપુર હાઈવે પરની અકસ્માતની ઘટના સામે આવી છે. સરસ્વતી નદીના બ્રિજ પાસે કાર બ્રિજના ડિવાઈડર સાથે ટકરાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં અકસ્માતમાં ત્રણ લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા, જ્યારે બે લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા, જેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. મહેસાણાના સુથાર પરિવારને અકસ્માત નડ્યો, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા ઇન્દ્રવદન પંડ્યા જોડાઈ ગયા છે. માફ કરજો, આપણી સાથે સંવાદદાતા નીરવ ચક્રવર્તી જોડાઈ ગયા છે. નીરવ, પાટણમાં જે અકસ્માતનો બનાવ સામે આવ્યો તેને લઈને વધુ વિગત.
ચોક્કસ પ્રીતિ, કહી શકાય કે સિદ્ધપુર શહેર નજીક કહી શકાય કે એક અકસ્માતની ઘટના બનવા પામી છે. નદીના બ્રિજ પર આ અકસ્માત સર્જાયો છે અને કાર જે છે તે નદીના જે બ્રિજ પર બનાવેલ ડિવાઈડર સાથે ટકરાતા આ અકસ્માત સર્જાયો હતો અને જેમાં ત્રણ વ્યક્તિઓના મોત નીપજ્યા છે, જ્યારે બે વ્યક્તિઓ ગંભીર થયા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ મહેસાણાના સુથાર પરિવારને આ અકસ્માત નડ્યો છે, જેઓ રણુજા ખાતે દર્શન અર્થે ગયા હતા અને પરત પોતાના ઘર તરફ ફરી રહ્યા હતા. તે દરમિયાન સિદ્ધપુર નજીક આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના પગલે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે એકત્ર થયા હતા, તેમજ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. જે મૃતદેહો હતા તેઓને પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા અને આગળની જે કાર્યવાહી હતી તે હાથ ધરવામાં આવી હતી. પ્રીતિ.
આભાર માહિતી આપવા બદલ. તો હતા સંવાદદાતા નીરવ ચક્રવર્તી, જેમણે જણાવ્યું કે આજે સમગ્ર ઘટના સર્જાઈ જેને લઈને હવે તપાસ હાથ ધરાઈ છે. આગળ વાત કરીએ, મહત્વના સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે. રાજકોટના વાલ્મીકી સમાજના લોકો મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસે પહોંચ્યા. મળતી માહિતી અનુસાર મોટી સંખ્યામાં સમિતિના સફાઈ કામદારો આરએમસી કચેરીએ પહોંચ્યા હતા. સફાઈ કામદારોએ આરએમસી કચેરી ખાતે હલ્લાબોલ કર્યો. સફાઈ કામદારોએ મનપા કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું. સફાઈ કામદારોની ભરતી અને સ્વૈચ્છિક રાજીનામાને લઈને રજૂઆત કરાઈ હતી. ન્યાય નહીં મળે તો ત્યાં સુધી બેસી રહેશું તેવા પ્રકારની સફાઈ કામદારો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સફાઈ કામદારોએ મનપા કમિશનરની ઓફિસ બહાર બોલાવી રામધૂન. આ સમગ્ર ઘટનાને લઈને ખાસ કરીને જો વિગતે વાત કરવામાં આવે, વાલ્મીકી સમાજના લોકો જે ઘણા સમયથી પોતાની અલગ અલગ માંગોને લઈને રજૂઆત કરી રહ્યા છે, તેઓ આજે આરએમસી કચેરીએ પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં સમિતિના સફાઈ કામદારો અહીં પહોંચ્યા. ખાસ કરીને તેમની માંગ છે કે સફાઈ કામદારોની ભરતી અને સ્વૈચ્છિક રાજીનામાને લઈને તેમણે રજૂઆત કરી હતી. નોંધનીય છે કે છેલ્લા ઘણા સમયથી તેમના દ્વારા ભરતીને લઈને પણ માંગ કરવામાં આવી રહી છે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા વિપુલ પરમાર જોડાઈ ગયા છે. વિપુલ, રાજકોટમાં વાલ્મીકી સમાજના લોકો દ્વારા આરએમસી કચેરી આજે જે હલ્લાબોલ કરવામાં આવ્યો તેને લઈને વધુ વિગત.
જીયા, જો વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં છે તે આરએમસી કચેરી ખાતે અવારનવાર વાલ્મીકી સમાજના આગેવાનો છે તે રજૂઆત કરવા માટે પહોંચતા હતા. તેમની જે પડતર માંગો હતી, ભરતીને લઈને એક માંગ કરવામાં આવી હતી, જે ત્યારબાદ છે તે અનેક મુદ્દાઓને લઈને છે તે અવારનવાર રજૂઆત કરવા માટે પહોંચી રહ્યા હતા. પરંતુ છેલ્લા કેટલાક દિવસથી છે તે મહાનગરપાલિકાના કમિશનરને છે તે રજૂઆત કરી હતી, પરંતુ જે કમિશનર દ્વારા કોઈ પણ પ્રકારનો હકારાત્મક નિર્ણય જાહેર ન કરવા કરતા છે તે આજે વાલ્મીકી સમાજના મોટી સંખ્યામાં લોકો છે તે આરએમસી કચેરી ખાતે પહોંચ્યા હતા અને હલ્લાબોલ બોલાવવામાં આવી હતી. સાથે જ તે ઉગ્ર કહી શકાય કે વિરોધ પણ દર્શાવવામાં આવ્યો હતો. મ્યુનિસિપાલિટી કમિશનરની ચેમ્બરની બહાર છે તે રામધૂન પણ બોલાવવામાં આવી હતી. તેમની મુખ્ય માંગ એ હતી કે સફાઈ કામદારોની છે તે ભરતી કરવામાં આવે અને જે સ્વૈચ્છિક રાજીનામાઓ આપવામાં આવે છે તે રાજીનામા સ્વીકારવામાં આવે, કારણ કે જે સ્વૈચ્છિક રાજીનામામાં છે તે એ જે મેડિકલ સર્ટિફિકેટ માંગતા હોય છે, મેડિકલ ને લઈને છે તે અનેકવાર છે તે હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ ખાતે પણ છે તેમને આવેદન આપ્યા હતા કે તેમના જે મેડિકલ સર્ટિફિકેટ છે તે તુરંત આપવામાં આવે, પરંતુ સિવિલ હોસ્પિટલ પણ છે તે મેડિકલ સર્ટિફિકેટ ન આપતા સ્વૈચ્છિક રાજીનામું ન મહાનગરપાલિકા સ્વીકારતી હતી, જેને લઈને છે તે આજે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. પરંતુ જે કહી શકાય કે લોકોમાં છે તે ઉગ્ર રોષ પણ જોવા મળતો હતો, કારણ કે જે કેટલાક સમયથી છે તે તેઓ જે આવેદન આપી રહ્યા હતા પરંતુ તેનો નિર્ણય નહીં આવતા છે તે આજે મહાનગરપાલિકાનો ઘેરાવ કરવામાં આવ્યો હતો અને હલ્લાબોલ કરવામાં આવી હતી. ત્યારબાદ તે કમિશનર દ્વારા પણ તે એક આશ્વાસન પણ આપવામાં આવ્યું છે કે આજના દિવસમાં તે યોગ્ય નિર્ણય આપવામાં આવશે અને જે તેના આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જ્યાં સુધી તેમને ન્યાય નહીં મળે ત્યાં સુધી આરએમસી કચેરીથી તેઓ હલશે નહીં અને આરએમસી કચેરીનો છે તે ઘેરાવ પણ કરશે.
રીતે સંવાદદાતાએ જણાવ્યું કે સફાઈ કામદારોની ભરતીને લઈને ખાસ તેમણે રજૂઆત કરી. સફાઈ કામદારોએ મનપા કમિશનરની ઓફિસ બહાર રામધૂન પણ બોલાવી. આગળ વાત કરીએ, મહત્વના સમાચાર મહેસાણાથી સામે આવી રહ્યા છે. મહેસાણા નગરપાલિકા સામે જપ્તી વોરંટ જાહેર કરવામાં આવ્યું છે. કૃષ્ણના ઢાળની દુકાનોમાં વળતર મુદ્દે આ જપ્તી વોરંટ. ગોવિંદ માધવ ટ્રસ્ટ હસ્તકની દુકાનો જે કપાતમાં ગઈ હતી, વર્ષો પહેલા વેપારીઓની આ દુકાનો કપાતમાં ગઈ, પરંતુ આજ દિન સુધી તેમને વળતર મળ્યું નથી, જે મુદ્દે જપ્તી વોરંટ જાહેર થયું છે. વેપારીઓને વળતર ન ચૂકવાતા કોર્ટે આ જપ્તી વોરંટ કાઢ્યું છે. વેપારીઓ સાથે કોર્ટના બેલીફ જપ્તી વોરંટ લઈ પાલિકા પહોંચ્યા. નોંધનીય છે કે નગરપાલિકા ચીફ ઓફિસર રજા પર હોવાથી, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા મયુર રાવલ જોડાઈ ગયા છે. મયુર, મહેસાણા નગરપાલિકા સામે જપ્તી વોરંટને લઈને વધુ વિગત જણાવશો?
જી, મહેસાણા શહેરની મધ્યમાં કૃષ્ણનો ઢાળ કહેવાતા રસ્તા ઉપર જે ગોવિંદ માધવ ટ્રસ્ટની જે દુકાનો જે આવેલી છે, એ દુકાનોના માલિકોની જે દુકાનો જે છે વર્ષો પહેલા કપાતમાં ગઈ હતી અને કપાતમાં ગયેલી આ દુકાનોનું વળતર જે છે એ મેળવવા માટે જે વેપારીઓના અલગ અલગ જૂથ જે છે કાનૂની લડાઈ લડી રહ્યા છે. ત્યારે આજે સાત જેટલા વેપારીઓ પોતાની જે કાનૂની લડાઈ લડતા હતા તેમાં મહેસાણા કોર્ટે જે વળતર લગભગ દસ લાખ રૂપિયા એ સાત જેટલા વેપારીઓને ચૂકવવાની થતી હોવા છતાં નગરપાલિકા ચૂકવતી ન હતી. આજે મહેસાણા કોર્ટ દ્વારા મિલકત જપ્તી વોરંટ જે છે એ નગરપાલિકાનું કાઢ્યું હતું અને તેમાં જે કોર્ટના કર્મચારી સહિત જે વેપારીઓ જે છે એ નગરપાલિકાએ પહોંચ્યા હતા અને ત્યાં આગળ આ જે જપ્તી વોરંટ હતું તે નગરપાલિકાના જે ચીફ ઓફિસરને બજાવવાનું હતું, પરંતુ ચીફ ઓફિસર પોતે રજા ઉપર હોવાથી તેમના સ્થાને ઓએસને આ જપ્તી વોરંટ આપવામાં આવી, પરંતુ ચીફ ઓફિસરની ગેરહાજરી હોવાનું કારણ દર્શાવી હવે લગભગ તેર તારીખે એટલે કે તેર તારીખ સુધીની જે છે એ સમયગાળો માંગ્યો છે અને ત્યાં સુધી આ જે જપ્તી વોરંટ આજે જે મિલકત જપ્તી કરવાની હતી તે હાલમાં ટાળવામાં આવ્યું છે.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે સમગ્ર મામલે હાલ સાત વેપારીઓ વળતર માંગે જે જપ્તી વોરંટ લઈને પહોંચ્યા હતા તેમણે સમય માંગ્યો છે ઓએસએ, એ સમય બાદ હવે થોડા સમય બાદ ફરી તેઓ રજૂઆત કરશે. વાત કરીએ પાટનગર ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિવિધ જિલ્લાની સખી મંડળની ગ્રામ્ય બહેનો સાથે વાર્તાલાપ કર્યો હતો અને અઠ્યાવીસ હજારથી વધુ સ્વયં સહાય જૂથની બે લાખ એંસી હજારથી વધુ મહિલાઓને ત્રણસો પચાસ કરોડ રૂપિયાની સહાય પ્રદાન કરી હતી અને બહેનોને કહ્યું હતું કે તમે વ્યક્ત કરેલી સમસ્યાના નિરાકરણ માટે સરકાર શક્ય તેટલા પ્રયાસ કરશે અને જોડવાનો પ્રયાસ કરશે.
યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપમાં દેશની મહિલાઓને સશક્ત બનાવવા માટે મહિલાઓને આર્થિક ભાગીદારી વધારવાનું આગવું આયોજન થયું છે. સરકારના દરેક નિર્ણય અને દરેક યોજનાઓમાં આ મહિલાઓની આર્થિક ભાગીદારી કેવી રીતે વધે તે બાબતમાં તેમણે ધ્યાન રાખી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સતત ત્રીજી વખત દેશનું સેવા દાયિત્વ સંભાળીને ઇતિહાસ રચ્યો છે. વડાપ્રધાનશ્રીએ જ્ઞાન જ્ઞાન શક્તિ એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા એટલે કે કિસાન અને નારી શક્તિના ચાર સ્તંભ પર દેશના વિકાસને આગળ વધારવાનો ત્રીજી ટર્મનો નિર્ધાર કર્યો છે. કોઈ પણ દેશ હોય, કોઈ પણ સમાજ હોય, તે નારી શક્તિનું ગૌરવ વધારીને અને તેમના માટે નવી તકો ઊભી કરીને જ આગળ વધી શકે. જો આપણી માતાઓ બહેનો થોડી પણ તક મળે તો તેઓ પોતે જ લોકોનો સહારો બની જાય છે, ઘર પરિવારને આર્થિક આધાર પણ બની રહે છે અને સ્વાવલંબી બને છે. આદરણીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં મહિલાના અર્થતંત્રમાં યોગદાનને વેગ મળે તેવું વુમન વુમન લેડ ડેવલપમેન્ટને પ્રોત્સાહન આપતું ભારત સરકારનું બજેટ તાજેતરમાં પ્રસ્તુત થયું છે. આ વર્ષના બજેટમાં મહિલાઓ અને દીકરીઓ માટે રૂપિયા ત્રણ લાખ કરોડની વિવિધ યોજનાઓ યોજનાઓ કરી છે. મહિલાઓની કુશળતાને સુનિયોજિત વેગ મળે અને મહિલાઓ આત્મનિર્ભર બને તે માટે Gujarat માં આદરણીય નરેન્દ્રભાઈએ અનેકવિધ પહેલ શરૂ કરાવેલી. Gujarat ની નારી શક્તિના આ પહેલોના પરિણામે જ માનભેર જીવવામાં અને આર્થિક રીતે આત્મનિર્ભર બનવામાં મદદ મળી છે.
Gujarat માં રખડતા ઢોરનો ત્રાસ ગામડાથી શહેરો સુધી પહોંચ્યો છે. મહાનગરોમાં રોજ એકાદ વ્યક્તિ ભોગ બને છે. લગભગ ત્રણ દિવસે એકાદ વ્યક્તિનું મોત પણ થાય છે. રખડતા ઢોર પર અંકુશ મૂકવાની માંગ પણ ઘણી વખત કરાઈ છે. ત્યારે મોરબીમાં વાંકાનેરમાં અનોખો નજારો જોવા મળ્યો, જેમાં મુખ્ય બજારમાં બીઓઆઈના એટીએમમાં આખલા ઘૂસી જતા આખલાઓએ બીઓઆઈનું એટીએમ શરૂ કર્યું હોય તેવા દ્રશ્યો સર્જાયો, જેને લઈને એટીએમમાં રૂપિયા કાઢવા જતા લોકો ડર અનુભવી રહ્યા હતા. આજકાલના બાળકો માટે મિત્રો સાથે સ્મોકિંગ કરવું, બાઇક રેસ કરવી, ચોરી અથવા ડ્રગ્સ જેવી ખરાબ આદતોનો શિકાર બની જવું એ સામાન્ય બાબત થઈ ગઈ છે, જેના કારણે માતા પિતાની મુશ્કેલીઓમાં પણ વધારો થયો છે. બદલાતી લાઇફસ્ટાઇલને કારણે બાળક હંમેશા તેના મિત્રો અને આસપાસના લોકો પાસેથી પ્રેરણા લે છે. ત્યારે સુરતમાં પાંડેસરાના સાંઈ દર્પણ રો હાઉસમાં માતા પિતા માટે સાવચેતી રાખવા જેવી ઘટના બની છે, જેમાં ઘરની બહારથી દિન દહાડે સાયકલની ચોરીને અંજામ આપી બાળક ફરાર થયો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. આણંદમાં સિંચાઈના પાણીની કેનાલો બંધ કરાતા જુદી જુદી ખેતી કરતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. આણંદમાં આ વર્ષે વરસાદ ઓછો પડતા સિંચાઈ વિભાગ દ્વારા ખેતી માટે કેનાલોમાં પાણી ઓછા લેવલમાં છોડવામાં આવ્યું હતું. સમાચારમાં આગળ વાત કરીએ, છોટાઉદેપુરના નસવાડી દેવલિયા રોડ પર વિસ્તરણ વિભાગ દ્વારા નેશનલ હાઈવે નંબર છપ્પનના રોડ પર કોઈપણ જાણ કર્યા વગર વૃક્ષ કાપવાની કામગીરી કરતા અડધો કલાકથી રોડ બંધ રહ્યો હતો. આ બનાવમાંથી રોડના બંને બાજુના વાહન ચાલકો, નોકરિયાત વર્ગના કર્મચારીઓ, અધિકારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
કડાણા ડાબા કાંઠા કેનાલમાં એક જ વરસાદમાં ગાબડા પડવાની સમસ્યા સામે આવી છે. બે થી ત્રણ મહિના અગાઉ રિપેરિંગ કરાયેલી કેનાલમાં ત્રણ કિલોમીટર સુધી તળિયા ઉપર આવી ગયા હતા. ખેડૂતોએ અગાઉ પણ આ અંગે કોન્ટ્રાક્ટરને સારી કામગીરી કરવા માટે રજૂઆત કરી હતી. ખેડૂતોના જણાવ્યા અનુસાર કામગીરી દરમિયાન અહીં સ્થળ પર તપાસ માટે એન્જિનિયર આવ્યા જ ન હતા.
મોકલવાથી મોતીગોડા સુધીની ડાબા કોઠાની, કડાણા ડાબા કોઠાની કેનાલ છે. લગભગ ચોથા મહિનાની અંદર કામકાજ ચાલુ થયેલું, બીજા ચોથા મહિનાની અંદર રિપેરિંગનું કામકાજ આ લીકેજના કારણે પણ કશું આ લોકોની બેદરકારી, કોન્ટ્રાક્ટરોની ઉપર એન્જિનિયરો જોડે મિલીભગત હતી, એના કારણે સાહેબ રેતી બી મેં ફોટા પાડી મેલેલા છે. તો રેતી બી હલકી કક્ષાની, યોગ્ય ધારાધોરણો મુજબ નહીં સિમેન્ટ નાખ્યું ફ્લોરિંગની અંદર, અને જેવું કામ કર્યું છે ને સાહેબ તમે દેખાય છે અત્યારે, અને સ્થળ પર અધિકારી આવીને જોવે, ચેક કરે ને ખરેખર સાહેબ એમને સેમ્પલ લઈ જવાનો હતો કે કામ યોગ્ય થયું કે નહીં થયું, કશું ચકાસણી નહીં કે એના કારણે આ ખેડૂતોને મરવાનો વારો છે અત્યારે. કે આ ઠેર ઠેર ગાબડો તમે સ્થળ પર બી જોયું છે ને ફોટા પાડી.
કરણાની ડાબા નહેર અરીઠાથી જઈ રહી છે શીખ મોતીગોડા સુધી. તેમાં હમણાં બે મહિના પહેલાં જ રિપેરિંગ કામકાજ કરવામાં આવ્યું છે અને પહેલાં જ વરસાદમાં પોપડા ઉખડી ગયેલા છે, ઠેર ઠેર ગાબડા પડી ગયેલા છે અને કોન્ટ્રાક્ટરને પણ જાણ કરવામાં આવી છતાં પણ એવું કહે છે કોન્ટ્રાક્ટર કે આવું જ કામ થશે, અમારે ઉપર ટકાવારી આપવી પડે. અને એન્જિનિયર પણ સ્થળ પર આવ્યા નથી. એટલી બેદરકારીથી હલકી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું છે, તે વારંવાર તૂટી જાય છે.
સુરતમાં મેટ્રો બ્રિજ નમવાની ઘટના સામે આવી છે. સારોલી વિસ્તારમાં મેટ્રોની ચાલુ કામગીરી દરમિયાન બ્રિજ નમવાની ઘટનાએ તંત્રની કામગીરી સામે અનેક સવાલ ઊભા કર્યા છે. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ જો કોઈ મોટી દુર્ઘટના બની હોત તો તે માટે જવાબદાર કોણ તેવા સવાલ લોકો પૂછી રહ્યા છે. કરોડોના ખર્ચે તૈયાર થઈ રહેલો બ્રિજ અચાનક નમી જતા સમગ્ર રોડ પર અવરજવર બંધ કરવાની ફરજ પડી હતી. ત્યારે હવે મેટ્રોના અધિકારીઓ દ્વારા સંપૂર્ણ રસ્તો બંધ કરી કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરાઈ હતી. ગતરોજ ઘટના બનતા મેટ્રોના અધિકારી દોડતા થયા હતા અને હવે દિલીપ બિલ્ડકોન કંપનીની બેદરકારી અંગે તપાસ કરવા ટીમની રચના કરાઈ હતી. દિલીપ બિલ્ડકોન કંપની મજુરા સારોલી વચ્ચે સાતસો બે કરોડના ખર્ચે આઠ પોઈન્ટ બે કિલોમીટરનો એલિવેટેડ સેક્શન બનાવે છે, ત્યારે કંપનીએ હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપર્યું હોવાની શંકા કરાઈ રહી છે. લોકસભાની ચૂંટણી યોજાયા બાદ Gujarat ના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને કેબિનેટ મંત્રી બનાવ્યા બાદ જ Gujarat ભાજપના નવા પ્રમુખની વરણી અને રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણની અટકળો તેજ બની છે. ત્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં આવીને ધારાસભ્ય બનેલા અર્જુન મોઢવાડિયાએ ગતરોજ નવી દિલ્હી ખાતે ગૃહમંત્રી અમિત શાહ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાથે મુલાકાત કરી છે, જેના પગલે Gujarat માં ફરી એક વખત મંત્રીમંડળના વિસ્તરણની અટકળો તેજ બની છે. અત્રે એ ઉલ્લેખનીય છે કે અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપીને ભાજપમાં જોડાયા હતા અને લોકસભાની ચૂંટણી સાથે જ યોજાયેલ પેટા ચૂંટણીમાં પોરબંદર બેઠક પરથી ભાજપના ઉમેદવાર તરીકે ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા. મહેસાણામાં સતત અવિરત વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. માર્ગ પાણીમાં ગરકાવ થતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મહેસાણામાં રાધનપુર રોડ વિસ્તારમાં પાંચોટ ગ્રામ્ય પંચાયત હદમાં બનેલી સોસાયટીમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા પાલિકાના વાંકે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે અને રાધનપુર રોડ વિસ્તારની સાત કરતા વધુ સોસાયટીના લોકો રોડ પર બેસી ગયા હતા અને વરસાદી પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.